ભરૂચ શહેરમાં વરસેલા ભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં માર્ગો બિસ્માર બન્યા છે. ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આવેલ માર્ગો અતિ બિસ્માર બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ સ્થાનિકો અને આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. આગેવાનો અને સ્થાનિકોએ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલને ઉગ્ર રજૂઆત કરી હતી. સ્થાનિકોના આક્ષેપ અનુસાર ભરૂચના ઢાલ વિસ્તારથી મોહમ્મદપુરા સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે, ત્યારે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે અને જો માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ તરફ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે નગરપાલિકા માર્ગના સમારકામની કામગીરી કરી રહી છે, પરંતુ નિરંતર વરસાદના કારણે આ કામગીરીમાં વિક્ષેપ પડી રહ્યો છે. જોકે આજથી વરસાદે વિરામ લેતા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરાશે.
જો સાહેબે અમને અત્યારે કમિટમેન્ટ આપ્યું, હવે પછી આ કામની શરૂઆત નહીં કરવામાં આવે તો અમારી પાસે જે ગાંધીજીએ રસ્તો બતાવેલો છે, ગાંધીજી આંદોલન થશે અને સંપૂર્ણ જવાબદારી આ ભરૂચ નગરપાલિકાના બેઠેલા અધિકારીઓની, પદાધિકારીઓ હશે. આ સર જે અમને દર વખતની જેમ ભરૂચની પ્રજાની પડખે આવતી ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનો તમામનો આભાર, અને જે લોકો સ્વયં અહીંયા આવી અને ભરૂચ શહેરની સમસ્યાનું નિવારણ માટે એ તમામનો હું અબ્દુલ કામદી દિલથી આભાર વ્યક્ત કરું છું ભાઈ. Thank you. જય હિન્દ, જય ભારત.
ચાલુ વર્ષે ચોમાસાના કારણે મોહમ્મદપુરા ઢાલવાળો જે રસ્તો ખરાબ થયેલ છે એ બાબતે આજ રોજ જે પ્રતિનિધિ મંડળ આવી રજૂઆત કરેલ છે. સૌથી પહેલાં તો મીડિયાના માધ્યમથી હું આપને એ કહેવા માગું છું કે નગરપાલિકા એ રસ્તા બાબતે કંઈ કામ નથી કરતી અથવા ચિંતિત નથી એવું નથી. અમે રોજે રોજ એક દિવસ છોડી એક દિવસ એ રસ્તાને લેવલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, વેટ મિક્સ બી નાખીએ છીએ. આપ લોગ જાણો છો એ પ્રમાણે હાઈવેનો જે બધો ટ્રાફિક અહીં ડાયવર્ટ થયો છે એના કારણે નગરપાલિકાએ રસ્તો બંધ કરીને કામ નથી કરી શકી. સાથે સાથે સતત વરસાદ છે.